ગુજરાત એટીએસએ નકલી લાયસન્સ પર હથિયારો મેળવનારા સોળ વોન્ટેડ લોકોની ધરપકડ કરી ગુજરાત એટીએસએ નકલી લાયસન્સ પર હથિયારો મેળવનારા સોળ વોન્ટેડ લોકોની ધરપકડ કરી છે અહેવાલ માં ન્યૂઝ પાટડિયા અમદાવાદ ના રોજ એક આર્મ્સ બોગસ ગુનો કરવામાં અને એ અંતર્ગત એ સમયમાં સાત આરોપીની ધરપકડ કરવામાં એ સાત આરોપીના અગિયાર દિવસના રિમાન્ડ હતા રિમાન્ડ દરમિયાનમાં વધુ સોળ આરોપીની જાણકારી મળેલ છે અને સોળ આરોપીઓ પાસેથી હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને સોળ આરોપીની વધુ ધરપકડ કરવામાં આવેલ છે જે આરોપીઓ છે એમાં અનિલ રાવલ છે અર્જુન ભરવાડ છે ભરતગામા ભરવાડ છે દેહુ ભરવાડ છે

અલગ અલગ જગ્યા સુરત છે રાજકોટ છે બોટાદ છે અલગ અલગ જગ્યા થી આરોપી મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને

એ દરેક નો ઇન્ટરેસ્ટ રેટ નથી પરંતુ અલગ અલગ રેટ છે પાંચ થી પચીસ લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કર્યા છે છે એ રીતે અલગ અલગ વર્ષના રિટર્ન ફાઇલ આપતા તેમજ એક કેરેક્ટર સર્ટિફિકેટ આપતા અને પોતાના આધાર કાર્ડ આપતા હતા અને એના આધારે નવું લાયસન્સ ઇસ્યુ કરતા

अरे पकड़ेगा ये बोगस लाइसेंस नहीं या क्या शो परीक्षा का है पहले तो क्या होता है ना बोगस ये बोगस लाए आ लाइसेंस नहीं दिया या क्या शोधी जुटा तो सामान्यवशे के ये झूला दिन यू ना दिला